છે ને આપણે અત્યારે અંદર જ આવી છીએ અને અંદરનો નજારો તમને દેખાડો, પૂરા માપની ફાટે નહીં એવો નજારો છે. સમજો ભાઈ, રાજુલા તાલુકાનું સાસ બંદર ગામ કહેવામાં આવે છે, જ્યાં અને આગળ તમે જોવો ને તો જુઓ દરિયો. ઓ ભાઈ, આવું તો મેં ફિલ્મમાં જોયું તું. તો કેમ છે મિત્રો, હું છું The_naylo vlogger ને આજે આપણે આવી ગયા હતા લોકેશનમાંથી. તમને તો ખબર છે કે આપણે લોકેશન સિવાય બીજું કંઈ કામ ધંધો છે નહીં. છે કામ ધંધો પણ એ આપણે રિયલમાં તમને નથી દેખાડતા, પણ જે મજા આવે એવું હોય ને એ તમને દેખાડ્યું છે. આ તમને એવું બેકગ્રાઉન્ડ દેખાડવાનું છે, તમે ખાલી સ્ટોરીઓમાં ને ફિલ્મોમાં જોયો છે એવું તમને રિયલમાં દેખાડવાનું છે. એટલે મેં કીધું આપણે બનાવ્યો તો ઘરેથી ને કાંઈ નહોતો બનાવ્યો વિડીયો, પણ હવે વિચાર આવ્યો કે ના ના હવે તમને બધું લાઈવ થોડુંક દેખાડી દેવી. વ્લોગમાં તો શોર્ટ વિડીયોમાં તમને બધું દેખાડતા હોય, પણ હવે તમને લાઈવ દેખાડી દો ફટાફટ. ભાઈ, રાજુલા તાલુકાનું સાસ બંદર ગામ કહેવામાં આવે છે, જ્યાં ભાવનગરના રાજા મહારાજા દ્વારા આ બંગલો બાંધવામાં આવેલો છે. અને બંગલો કેવો છે તમે જોઈ શકો છો. સમજો કાંઈ ઘટે ને. આ ભાઈ કહેવાય ને કે આપણે બાલ્કની, આપણે અત્યારે તો બાલ્કની કહેવામાં આવે છે, પહેલાંના રજવાડામાં શું કહેવાતું એ તો ફટાફટ તમે કોમેન્ટ કરો, મને તો એટલી બધી કંઈ ખબર નથી પડતી. અને તમે જોઈ શકો છો, જો બધું બાંધકામ રહ્યું ને બધું રાજુલાના પથ્થરો દ્વારા બાંધવામાં આવેલું છે. અને અત્યારે તમારો ભાઈ ચડી ગયો છે વિડીયો ઉતારવા ઉપર, અને વિડીયો માટે તમને તો ખબર છે કે નૈલો ગમે એ કરે છે. અને આગળ તમે જોવો ને તો જો દરિયો, અને જો ઘણા બધા ઓરડા એ જોવા મળે છે આવીને, એટલે બધું ટોટલિંગ કામ પથ્થરો, રાજુલાના પથ્થરો આપણે વાપરતા હોય ને એના દ્વારા બાંધવામાં આવેલું છે. જો કેટલા બધા છે. અને હજી તમને અંદર લઈ જવાના છે. અંદર કેવો નજારો છે ને, પૂરા માપની બીક લાગે ને એવું છે મારા કલેજા. હાલો તો હવે અંદર જાઓ ને અંદર તમને દેખાડું છે ને. આપણે અત્યારે અંદર જ આવી છીએ અને અંદરનો નજારો તમને દેખાડો, પૂરા માપની ફાટે નહીં એવો નજારો છે સમજો. કારણ કે ફાટવાને મેન કારણ શું છે ખબર છે કે આ બધું જો આ બધું લોખંડ એવું બધું અટકી રહ્યું છે ને, કઈ પડે ને એનું નક્કી નથી. અને જો પહેલાંના સમયમાં રાજા મહારાજા દ્વારા આવા બાંધકામ કરવામાં આવતા, આ બધું બાંધકામ તમે જોઈ શકો છો. અને અંદર તો ભાઈ ફૂલ અંધારું છે, પણ કાંઈ વાંધો નહીં, તમને દેખાડવાનું છે એ વાત ફાઇનલ છે. તો જોઈ શકો છો ઘણા બધા ઓરડા છે, પણ બધું છે ને ભાઈ જર્જરિત હાલતમાં છે ને એ વાંધો છે. બાકી તો બધું આપણે તમે જોઈએ શૂટ કરી શકીએ આપણે. હવે તો એટલું બધું અંદર નથી, જેટલું આપણે કર્યું ને એટલું અંદર છે, પણ અંદર હવે જવાય એમ નથી, કારણ કે અંદર પડે એવું છે માથે, ખોટું ઇન્જરી થઈ જાય તો પછી નહીં લો વ્લોગર ઉકલી ગયો હોય તો પછી લોચા થાય થોડા ઘણા. એટલે કાંઈ વાંધો નહીં, જેટલું દેખાડવી એટલું તમે જોઈ શકો છો. અને હજી તમને થોડીક ઓલી બાજુ લઈ જવાનું છે, ન્યાય નજારો અલગ છે. અને હા, એ મારી યારે વ્લોગર જેવી વ્લોગર કેક મજા આવે છે લા
અરે ભાઈ યાર, વિચાર્યું નતું કે તું યાર આવી લોકેશન માથે લઈને આવી જાય.
એમને.
કે આમ દિલ ખુશ થઈ ગયું ભાઈ. આ બાજુ દરિયો, આ બાજુ મહેલ ને વચ્ચે આપણે.
મહેલ કહેવામાં આવે છે કે રાજા આપણે આપણા આપણા બાપ દાદાને એમ કહેતા હોય કે મોજે દરિયા જ કરી નાખવાના છે, એવું જ મને લાગે છે કે આ રાજા છે ને મોજે દરિયા કરવા માટે જ કહેવાય છે. અને કહેવાય છે રિયલમાં કે રાજાએ સ્પેશિયલ છે ને દરિયા કિનારે આ મહેલ બાંધવામાં આવેલો હતો, કારણ કે શું શાંતિ માટે, કારણ કે રાજા રજવાડા સમયમાં તો એવું બધું હોય એટલે શાંતિ માટે અને એક આરામદાયક માટે આ મહેલ બંધો બાંધવામાં આવેલો હતો એવું છે. જોઈ લો તમે આ દરિયો,
તમારે જરાક કોમેન્ટ કરવાનું કે અમે આવ્યા છીએ એક્સપ્લોર કરવા માટે અમારી આવેલી કઈ જગ્યાએ આવેલો છે આ મહેલ, કઈ જગ્યાએ આવેલો છે આપણો આ મહેલ, જરાક આપણને કોમેન્ટ કરી નાખજો. હાલો.
ઓ ભાઈ, આવું તો મેં ફિલ્મમાં જોયું હતું મારા કલેજા, બાકી રિયલમાં તો જોયું નહોતું, પણ રિયલમાં તો આમ કાંઈ ઘટે નહીં. આમાં આપણે પિક્ચર જોતા હોય ને એમાં છે ને આવા બધા સીન જોવા મળતા હોય છે. એમ એટલે જો આ રિયલમાં કોઈ ગુજરાતી તમને આમ રિયલમાં આવું દેખાડી જાય ને તો કાંઈ નથી કેવું હવે, કેમ કે બધા દેખાડતા જ હોય, પણ આપણે જોયું એટલે આપણને નવીન લાગ્યું એટલે મેં કીધું તમને દેખાડી દઉં, કેમ કે આપણે ઘરેથી જ નહોતો મોટો વ્લોગ બનાવ્યો, આ બનાવ્યો છે એટલે આ સ્પેશિયલ તમને દેખાડવા હાટું થઈને જ આપણે મોટો વિડીયો બનાવ્યો છે. અને આપણને તમને ખબર જ છે કે આપણને વિડીયો બનાવતા આવડતું નથી, પણ કંઈક અલગ હોય એટલે નવીલો પેલા તમને દેખાડે છે. તો ભાઈ અત્યારે બેસી જશે, ખાવા બેસી ગયા છે, કારણ કે સવારના ધૂળ ખાતા ખાતા આવ્યા હતા એટલે ધરાણા હતા, એટલે કીધું અત્યારે કુરકુરિયા ખાઈ લઈ. અને આમ જો રાજા મહારાજાના બંગલાની નીચે ખાવા મળે છે. કાંઈ ન કરે ભાઈ. હવે આવું રાજા મહારાજાના રજવાડાને નીચે ખાવા મળતું હોય એ આનંદ જ કંઈક અલગ હોય. યાર તમારો ભાઈ લઈ રહ્યો છે.
ધરાઈ ગયા છે હવે, ધરાઈ ગયા છે થોડા ઘણા.
હમ બધું શૂટ કર્યું કમ્પ્લીટ, તમને દેખાડ્યું છે ઘણું બધું. હવે વિચાર કરો માં ખોટું કે કંઈ દેખાડ્યું નથી. અને હજી બંદી કોશમાં તમને બધું દેખાડશું. કાંઈ નહીં, અત્યારે થોડું ખાઈ લઈએ, સોડા ટાઢી થાય છે, ગરમ થાય. અહીંથી નીચે ઉતરવાનું હતું.
અહીંથી
હમ
ઓલમોસ્ટ ભૂલ ભૂલૈયા.
બહુ અંધારું છે ભાઈ. ફ્લેશ લાઇટ બ્લેશ લાઇટ કરવી છે.
મારે તો ઓટોમેટિક થઈ જાય ફ્લેશ લાઇટ સિનેમેટિક.
યાર તારે નાઇટ મોડ સારો આવે છે.
ભાઈ હજી તો જેવા ઉપર આવ્યા ને ત્યાં તો આમ તો કાંઈ ઘટે નહીં એવું લોકેશન. આપણે ઘણા બધા એમ કહેતા હોય કે અમારે આવી બારી મેકાઈને આવી બારી મેકાઈને નવા સિસ્ટમની. ભાઈ નવી સિસ્ટમ કાંઈ નથી, આ છે ને અમારા રાજા મહારાજા વખતનું. જો આ બધી આ હું આ બધું અત્યારનું છે બધું, આ બધું વર્ષો જૂનું છે ભાઈ. અત્યારે કાંઈ એવું છે નહીં, પણ અત્યારે આપણી માનસિકતા એવી થઈ ગઈ છે કે આપણે આવું કરવું તેવું કરવું. બાકી છે ને તમે છે ને રાજા આ જૂના ઇતિહાસો જોવા જાઓ ને તો તમને બધી ખબર પડે કે આ બધું પહેલાં ઓલરેડી થઈ જ ગયેલું છે, કાંઈ નવીન કાંઈ છે નહીં માર્કેટમાં. જોઈ લો આ છે બધું બારીઓ બારીઓ, કાંઈ ઘટે નહીં એવું છે બધું. તો ભાઈ આખા મહેલનો કાંક નજારો કાંક આવી રીતે જોવા મળે છે, તમે જોઈ શકો છો. જો આવી રીતે નજારો છે અને છેલ્લી ટોચ દેખાય ને ત્યાં આપણે વિડીયો ઉતારવા ગયા હતા, ત્યાં ઠેઠ આપણે ત્યાંનો વિડીયો આપણે લીધેલા છે. એટલે ત્યાં ઠેઠ આપણે જઈએ આવ્યા, પણ બહારથી તો કાંઈક આવું જ લોકેશન જોવા મળે છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે હો ભાઈ. બાકી તો મિત્રો હવે આજનો વ્લોગ આપણે આયાસ પૂરો કરી નાખી છે અને અહીંથી ચાલુ કર્યો અને અહીંથી પૂરો કર્યો છે, એટલે ખોટો કાંઈ ફોટો બગડા છોટો નથી કરવાનો. એટલે વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળશું પાછા આવા નવા વ્લોગ સાથે. બાય બાય ને જય માતાજી.